દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત લથડી. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈડીના કસ્ટડીમાં અરવિંદ કેજરીવાલની તબિયત બગડી છે. તેનું શુગર લેવલ સતત ઉપર અને નીચે જઈ રહ્યું છે. સીએમ કેજરીવાલ શુગર લેવલ ઘટીને છેતાલીસ થઈ ગયું છે. ડોક્ટર્સના કહેવામાં શુગર લેવલ આટલું ઓછું થઈ જવાનું ખૂબ જ ખતરનાક છે. બુધવારે સીએમ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે એક વીડિયો જાહેર કર્યો છે કે મંગળવારે સાંજે જેલમાં પોતાના પતિને મળવા ગયેલ હતી. ડાયાબિટીસના શુગર લેવલ બરાબર નથી તેમ નિષ્ણાત મુજબ છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત લથડી ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈડીના કસ્ટડીમાં અરવિંદ કેજરીવાલની તબિયત બગડી છે. તેનું શુગર લેવલ સતત ઉપર નીચે થઈ રહ્યું છે. કેજરીવાલ શુગર લેવલ છેતાલીસ થઈ ગયું છે. ડોક્ટરોએ કહેવામાં આવ્યું છે કે આટલું ઓછું થવું ખૂબ જ ખતરનાક છે. પહેલા સીએમ મોદી કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે એક વીડિયો જાહેર કર્યો કે મંગળવારે સાંજે જેલમાં પોતાના પતિને મળવા ગઈ હતી અને ડાયાબિટીસના શુગર લેવલ બરાબર નથી. તેમના નિશ્ચિત તેઓ ખૂબ જ સાચા દેશભક્ત, નીડર અને હિંમતવાળા વ્યક્તિ છે. તેને લાંબા આયુષ્ય, આરોગ્ય, સફળતાની શુભેચ્છા. તેણે કહ્યું કે મારું શરીર જેલમાં છે, પરંતુ આત્મા તમારા બધાની વચ્ચે છે. જો તમારી આંખો બંધ કરશો તો તમારી પાસે આસપાસના અનુભવો થશે.